અયોધ્યામાં રામ જન્મભૂમિમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. રામરાજ્ય આવશે અને કળિયુગ જશે તેવી જાહેરાત તો થઈ, પરંતુ આમાં રામરાજ ક્યાંથી આવે તેવી એક ઘટના પ્રકાશમાં આવી છે. રાજકોટના ભાગોળે હડાળાના પાટિયા પાસે આવેલા વ્રજભૂમિ સોસાયટીમાં સમી સાંજે પાડોશીની ગાય છોડવા ખાઈ જતા બે પરિવાર વચ્ચે ધીંગાણું ખેલાયું હતું, જેમાં છોડાવવા વચ્ચે પડેલા નિર્દોષ રિક્ષા ચાલક પ્રૌઢને બાવાજી પરિવારે ધોકા પાઇપના ઘા ઝીકી ઢીમ ઢાળી દીધું હતું. જ્યારે બંને પક્ષે સાત વ્યક્તિઓને નાની મોટી ઈજા સાથે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા બંને પક્ષની ફરિયાદ પરથી ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
મોમે હોટલની પાછળ, ના, આપણે રાજભૂમિ સોસાયટી, પ્રવીણભાઈ.
શેના વડે હુમલો કરવામાં આવ્યો?
એને પાઇપને ધોકાને એવું માર્યું હતું.
કઈ વાતને લઈને હુમલો કરવામાં?
મારા પપ્પાએ એમ કીધું હતું કે તમારી ગાય છૂટી છે, બાંધી દો, નકર અમારા બધું ઝાડવાની ખાઈ જાય. તો કે નથી બાંધવું. એ હતા ત્રણ ત્રણેય બાપ દીકરો ને એના ઘરના.
કયા હથિયાર વડે કે શેના વડે હુમલો કરવામાં આવ્યો?
ધોકાને પાઇપ એવું.
આપને ક્યાં ક્યાં ઈજા થઈ છે? આપના પરિવારજનોને ક્યાં ક્યાં ઈજા થઈ છે?
મારા ભાઈને ને એને માથામાં ને પગમાં ને અહીંયા અહીંયા થઈ ઈજા, અને મને માથામાં થઈ છે.
કોઈ લેડીઝને આમાં ઈજા થઈ છે?
મારા ભાભીને ને એને થઈ છે.
હડાળા ગામમાં બનાવ બન્યો હતો. એમાં એવું છે, માર અહીંયા અમારું જૂનું મકાન છે. એ મકાન અમે સાફ, મારા ફાધરને મારા મમ્મી સાફ સફાઈ કરવા ગયા હતા. ત્યાં બાવાજી અને કોરીબીનો ઝઘડો ચાલુ હતો, એટલે ત્યાં મારા પપ્પા સમાધાન ઓલા વચમાં બચાવવા પડ્યા બચાવવા પડ્યા એટલે એને સીધા પાડી દીધા. પણ મેં ધોકાથી વાર કરવા ચાર ચાર બાવાજી અને ચાર અન્ય શખ્સ, એ એ અમને નથી ખબર સાહેબ. અમારે ન્યાય જોઈએ. મારા બાપા નિર્દોષ હતા.
હડાળા ગામ, મોરબી રોડ ઉપર. હા, મારા સાસુ હે ને બચાવવા ગયા ને, હા, ઓલા બાંધતા હતા, એના હિસાબે હું દોડીને મારા સાસુ હાટું થઈને ગઈ તો એ લોકોમાં મારામારીમાં મને પાઇપ લાગી ગયો.
કોણ બાજતું હતું?
પ્રવીણભાઈ ને લાખાભાઈ.
શેના શું કારણે બાજવાનું થયું કઈ તમને?
ગાય માટે, ગાય છૂટી રાખી હતી ને એના માટે. અમારી માંગ એવી કે અમે નિર્દોષ છૂટ નિર્દોષ થઈ અને બે માટે સારું કરવા ગયા હતા અને અમને આ ઈજા થઈ. હવે બીજી વાર આવું સોસાયટીમાં ન.